નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 28 તારીખ 9મો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો આજની મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો સૌ પ્રથમ પહેલાં પાલમાં જણાવી દઉં. મિત્રો, ડૂમ નંબર 1માં પાલના વકલો ઉતારવામાં આવેલ છે, 19 પાલ આવેલા છે. ત્યાર પછી હવે ગુણીની વાત કરીએ તો જોઈ શકો છો આ ડૂમ નંબર 2 છે ને તેમાં મિત્રો વકલો ઉતારવામાં આવેલ છે. આગળ મિત્રો આ સાઈડ પિલો નંબર 1માં મિત્રો થી લઈને પિલો નંબર 15 સુધી ખચાખચ છાપરું ભરેલું છે, ડૂમ ભરેલું છે. ત્યાર પછી ડૂમ નંબર 3માં મિત્રો જેમ કે મિત્રો લાસ્ટમાં 20ના પિલો આસપાસ વકલો જોવા મળી રહ્યા છે થોડાક. અને હાલ આવક તો ગઈકાલે જેવી જ જોવા મળી રહી છે, જેમ કે 3 રાતથી કન્ટિન્યુ વરસાદ ચાલી રહ્યો છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ અહીંયા શરૂ થાય છે. ડૂમ નંબર 2માં પિલોર 1થી આપણે આજે લાઈવ હરાજીમાં પહોંચી ગયા છે ફરીવાર. તો ચાલો જાણી લઈએ કેવી મગફળીના કેવા ભાવ રહે છે.
હજાર હજાર પાંચ પાંચ 10, 15,
1016, 1016 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, નવી મગફળી 1016.
5, 70, 75, 80, 85, 12, 12 હાલને પણ 12, 5, 35, 5 હાલને પણ હાલો 5, 12, 5, 10, 15, 15, 20, કરવા 25, 30, લઈ લે ને 35, આમ કરી કરીને માર નાખ્યા. 40, 45, હાલો 12 ઉપર હોય એમાં કઈ ઘટે જ નહીં. 12 41.
1241, 1241 ભાવ થયો છે. જૂની મગફળી છે, જીવીસ મગફળી છે, સુપર વજનમાં 1241 ભાવ થયો છે. જીવીસ બિનડંકી મગફળી છે, સુપર.